મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં નવરાત્રિનું મોટું મહત્વ હોય છે. મિત્રો, વર્ષમાં બે નવરાત્રિ આવે છે, એક ચૈત્ર નવરાત્રિ અને બીજી શરદ નવરાત્રિ, એટલે કે આસો માસની નવરાત્રિ. મિત્રો, વર્ષ 2025, આ વર્ષ 22 સપ્ટેમ્બર સોમવાર આસો સુદ એકમથી શરદ નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. અને મિત્રો, દસમો દિવસ એટલે કે દશેરા 2 ઓક્ટોબર ગુરુવારના દિવસે ઉજવવામાં આવશે. મિત્રો, મા દુર્ગાની નવલી નવરાત્રિમાં વ્રત, જપ, તપ, પૂજા, આરતી, આરાધના વગેરેનું જેટલું મહત્વ છે તેટલું જ અને સૌથી વધારે ત્યારે પણ કહી શકાય એવું મહત્વ એટલે કે નવરાત્રિ દરમિયાન અખંડ દીવો અથવા જ્યોતનું રહેલું છે. મિત્રો, નવરાત્રિમાં અખંડ જ્યોત પ્રગટાવવી ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ છે. મિત્રો, પ્રથમ દિવસે કલશ સ્થાપના કર્યા બાદ અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સ્વાસ્થ્ય જ્યોત પ્રગટાવવાથી શરીર અને મનમાં હાજર અંધકાર દૂર થાય છે અને જીવનમાંથી દુઃખોરૂપી અંધકાર દૂર કરવાનું પણ પ્રતીક છે. જ્યારે નવરાત્રિના પ્રથમ દિવસે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે ત્યારે અને નવરાત્રિના 9 દિવસ સુધી પ્રચલિત રાખવાની હોય છે. જો આ 9 દિવસમાં અખંડ જ્યોત કોઈ કારણ વગર ઓલાઈ જાય છે તો મિત્રો, એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. અને મિત્રો, જો આ અખંડ જ્યોતનો દીવો તમારા ઘરમાં નવરાત્રિના 9 દિવસ સુધી પ્રચલિત રહે છે તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને માતા નવદુર્ગા તમારા કુળદેવી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. મિત્રો, આ અખંડ જ્યોત પ્રગટાવવાના શાસ્ત્રો અનુસાર કેટલાક નિયમો અને ફાયદા પણ જણાવવામાં આવેલા છે, તે જાણવા ખૂબ જ આવશ્યક છે. તો મિત્રો, આપણા પહેલા આપણે જાણીએ અખંડ જ્યોતનું મહત્વ. મિત્રો, નવરાત્રિ દરમિયાન વિશેષ મનોકામના પૂર્ણ કરવા માટે, નકારાત્મક ઉર્જા દૂર કરવા અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે આ અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. જો કોઈ સાધક સતત 9 દિવસ સુધી દીવો ઓલાવ્યા વિના આ દીવો પ્રગટાવે તો એને અખંડ જ્યોત કહેવાય છે. જો આ જ્યોત સતત પ્રચલિત રહે તો તમારા કુળદેવીમાં નવદુર્ગા માની કૃપા દ્રષ્ટિ સદા માટે તમારા પરિવાર પર બની રહે છે. મિત્રો, અખંડ જ્યોત એટલે કે નવદુર્ગા માની પૂજા વખતે દીવો ઓલવાવો ન જોઈએ. એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધ જ્યોત પ્રગટાવવાથી દેવી માતા પ્રસન્ન થાય છે. નવદુર્ગા માના આશીર્વાદ પરિવાર પર રહે છે, પરિવારમાં ખુશીઓનો માહોલ રહે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, અખંડ જ્યોત એટલે કે વિભાજિત ન થયેલો પ્રકાશ. મિત્રો, કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતને ઓલવાવી જોઈએ એ અશુભ માનવામાં આવે છે. સમય અંતરે દીવામાં ઘી, તેલ ઉમેરવું પડે છે. અને મિત્રો, કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતને ઓલવાવી જવી એ અશુભ માનવામાં આવે છે. સમયાંતરે દીવામાં ઘી તેલ ઉમેરવું પડે છે. અને ખાસ મિત્રો, આ અખંડ જ્યોતને એવી જગ્યાએ રાખો કે પવનથી સુરક્ષિત રહે અને આ અખંડ જ્યોત બુઝાય નહીં, કારણ કે કોઈ પણ કારણ વગર આ અખંડ જ્યોત બુઝાઈ જાય છે તો અશુભ માનવામાં આવે છે. તેથી મિત્રો, 9 દિવસ સુધી આ અખંડ જ્યોતનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. અને બીજી વાત એ છે કે મિત્રો, બની શકે તો માટીના કોડિયામાં અથવા ત્રાંબાના જ કોડિયામાં અખંડ જ્યોત પ્રગટાવો તો વધુ સારું, પરંતુ અત્યારના સમયમાં ખૂબ જ સારા એવા પિત્તળ કાચના પણ અખંડ જ્યોત પ્રગટાવવાવાળાની જ્યોત મળી રહે છે, તો એમાં પણ પ્રગટાવી શકો છો. જેઓ મિત્રો શરદ નવરાત્રીનું વ્રત રાખે છે, માતા નવદુર્ગા તેમના ભક્ત પર કૃપા દ્રષ્ટિ રાખે છે અને સાધકને ખૂબ સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. મિત્રો, આ અખંડ જ્યોતનું ધાર્મિક મહત્વ જાણીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં અગ્નિને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એવું વિશેષ મહત્વ છે, જેથી હિન્દુ ધર્મમાં અગ્નિદેવને દેવતાનું સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે અગ્નિદેવને સાક્ષી બનાવીને કરવામાં આવેલું કોઈ પણ કાર્ય ચોક્કસપણે સફળ થાય છે. તેથી કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતા સમયે દીવો પ્રગટાવવામાં આવે છે. તો મિત્રો, હવે જાણીએ અખંડ જ્યોત પ્રગટાવવાના નિયમો. મિત્રો, શરદ નવરાત્રી એટલે કે આસુ માસની નવરાત્રી 22 સપ્ટેમ્બર 2025 સોમવાર આસો સુદ એકમથી શરૂ થઈ ગઈ છે. આ દિવસે શુભ સમયે કલશ સ્થાપિત કરવાની સાથે પૂજા કરવા દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાની પણ પરંપરા છે, પરંતુ એના માટે કેટલાક નિયમો છે મિત્રો, જેનું પાલન કરવું ખૂબ જ આવશ્યક છે. જો મિત્રો તમે તમારા ઘરે નવદુર્ગા માની અથવા તમારા કુળદેવી માની પૂજા કરી રહ્યા છો, તો પહેલા દિવસે અખંડ દીવો પ્રગટાવવા માટે માત્ર શુદ્ધ દેશી ઘી અથવા સરસો કે તલના તેલનો ઉપયોગ કરો. આ તેલથી અખંડ જ્યોત પ્રગટાવવી જોઈએ. અને મિત્રો, તમે નવરાત્રીની સ્થાપના કરી રહ્યા છો તો દેવી નવદુર્ગાની જમણી બાજુ શુદ્ધ ઘીનો દીવો અને દેવી દુર્ગાની ડાબી બાજુએ તેલનો દીવો રાખો. દીવાની જ્યોત પૂર્વ, ઉત્તર કે પશ્ચિમ દિશામાં રાખી શકાય. દીવો દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ. મિત્રો, નવરાત્રીના 9 દિવસ સુધી દીવો ચાલુ રાખવા માટે દીવામાં ઘી તેલની પૂરતી માત્રા હોવી જોઈએ. દીવો ઓલવાઈ ન જાય એની ખાતરી કરવા માટે દીવાને કાચની ચીમણીથી ઢાંકી દેવી જોઈએ. તો મિત્રો, હવે જાણીએ અખંડ જ્યોત પ્રગટાવવાના લાભ વિશે. મિત્રો, નવરાત્રી દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાથી જીવનમાં પ્રકાશ અને આનંદ આવે છે, અંધકાર દૂર થાય છે. આ સાથે કુળદેવી માતાજીના આશીર્વાદ અકબંધ રહે છે. મિત્રો, નવરાત્રી દરમિયાન અખંડ જ્યોત પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ઘરના સભ્યોને યશ અને કીર્તિ મળે છે અને બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, નવરાત્રીના 9 દિવસ વિધિ વિધાન પ્રમાણે માં નવદુર્ગાની સેવા પૂજા કરવામાં આવે છે તો માં નવદુર્ગા તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે અને તેમને સુખી જીવનના આશીર્વાદ આપે છે. મિત્રો, આ અખંડ દીવાના પ્રકાશથી બધા પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, આયુષ્ય, આરોગ્ય અને સુખ આવે છે અને નાણાકીય સમૃદ્ધિ આવે છે. મિત્રો, જો આ અખંડ દીવો તમે ગાયના ઘીનો દીવો પ્રગટાવો છો તો તમારા ઘરનો તો ખરી પણ તમારા આસપાસના વાતાવરણનો પણ જીવ જંતુ મુક્ત અને શુદ્ધ બને છે. મિત્રો, પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવામાં પાછળનો હેતુ એ છે કે દેવી દેવતાઓ આપણા મનમાંથી અજ્ઞાતનો અંધકાર દૂર કરે છે અને આપણને આજ્ઞાનો પ્રકાશ આપે છે. મિત્રો, માન્યતાઓ અનુસાર નવરાત્રી દરમિયાન અખંડ દીવો જ્યોત પ્રગટાવવાથી દેવી નવદુર્ગામાં ઘરમાં વાસ કરે છે અને આપણા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. અખંડ જ્યોત પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. અને મિત્રો, એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે અખંડ જ્યોત પ્રગટાવવાથી ભક્તોની તમામ મનોકામના પરિપૂર્ણ થાય છે અને તેમનું જીવન હંમેશા સુખી રહે છે. દીવાની જ્યોત સંબંધિત માન્યતા. અખંડ જ્યોતની દિશા. વાસ્તુ અનુસાર દીપની જ્યોતને લગતી માન્યતા છે કે ઉત્તર દિશા તરફ જ્યોત રાખવાથી આરોગ્ય અને સુખ વધે છે. પૂર્વ દિશામાં જ્યોત રાખવાથી આયુષ્ય વધે છે. જ્યોત પશ્ચિમ તરફ રાખવાથી દુઃખ વધે છે અને જ્યોત દક્ષિણ તરફથી રાખવાથી નુકસાન આવે છે. મિત્રો, દીવાની ગરમી દીવાની ફરતે 4 આંગળી અનુભવવી જોઈએ. આ સૌભાગ્ય સૂચવે છે કે દીવાની જ્યોતને રંગ સોના જેવો હોય છે. એ તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ લાવે છે અને વેપારમાં પ્રગતિને સંદેશ આપે છે. ઘરમાં અખંડ દીવો પ્રગટાવવાથી શાસ્ત્રો અનુસાર કેટલીક પદ્ધતિઓ પણ છે. મિત્રો, તમારા જીવનમાંથી અંધકાર દૂર કરવા અને તમારા ઘરમાં સકારાત્મક પ્રમુખતા લાવવા માટે તમે આ રીત અપનાવીને મંદિરમાં અખંડ જ્યોત પ્રગટાવી શકો છો. સ્વાસ્થ્ય જ્યોત પ્રગટાવવા માટે તમારે પિત્તળના દીવાનો ઉપયોગ કરવો જોઈએ. ધાર્મિક દ્રષ્ટિએ પિત્તળને પણ ખૂબ જ શુભ ધાતુ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, જો તમારી પાસે પિત્તળનો તાંબાનો દીવો ન હોય તો પકવેલી કે કાચી માટીમાંથી બનેલો કુંડિયાનો જે દીવો બનેલો હોય તો અખંડ દીવો તેમાં પણ પ્રગટાવી શકાય છે. પરંતુ મિત્રો, આ માટે તમારે પહેલેથી જ દીવાના વાસણને પાણીથી સારી રીતે સાફ કરી લેવું જોઈએ. અને અખંડ દીવો પ્રગટાવતા પહેલા મિત્રો સંકલ્પ પણ લેવો પડે કે હે માં નવદુર્ગા, હે માં કુળદેવી, હું તમારા દરવાજે સ્થાપનાનો આ સ્વાસ્થ્ય દીવો પ્રગટાવી રહ્યો છું, કૃપા કરીને આનો સ્વીકાર કરજો અને તમારા મારી ઈચ્છા પૂર્ણ કરો. અને મિત્રો, ખાસ કે આ સંકલ્પ લેતી વખતે એ પણ તમારે જણાવવાનું છે કે તમે કેટલા દિવસ સુધી અખંડ દીપક પ્રગટાવો છો. મિત્રો, આ દીવો જમીન પર ન રાખો તો તમે એને સ્વચ્છ પથ્થર અને જમીન પર ન રાખો તો તમે એને સ્વચ્છ પથ્થર અથવા લાકડાનો ટુકડો અથવા કોઈ અન્ય પર રાખો તો એ વધુ સારું રહેશે. મિત્રો, દીવો હંમેશા મંદિરની જમણી બાજુએ રાખો અને ધ્યાનમાં રાખો કે દીવાની જ્યોત પવનના સંપર્કમાં ન આવી જોઈએ, નહીં તો એ બુઝાઈ શકે છે. અને મિત્રો, દીવો પ્રગટાવતા પહેલા નક્કી કરો કે તમારે અખંડ દીવો ઘીથી પ્રગટાવવો છે કે તેલનો. જો મિત્રો તમે તેલનો દીવો પ્રગટાવવા માંગતા હો તો તલના તેલનો ઉપયોગ કરો અને દીવા માટે વાટની પસંદગી પણ કાળજીપૂર્વક કરો. મિત્રો, મોલીની બનેલી વાટનો જ ઉપયોગ કરવો વધુ સારું રહેશે. મિત્રો, મોલીની વાતને શુદ્ધ અને પવિત્ર માનવામાં આવે છે. આમ કરવાથી મિત્રો એક વાત ઘણા દિવસો સુધી ચાલશે અને અખંડ દીવો ઓલવાવો છે પણ નહીં. એ માટે તમારે દરરોજ થોડી થોડી વારે દીવાની વાટ વધારવી પડશે. પરંતુ આમ કરતી વખતે દીવો પણ મિત્રો ઓલવાઈ શકે છે. અખંડ દીપક બહાર ન જાય તેની ખાતરી કરવા માટે વાટ વધારતા પહેલા તમારે પહેલેથી જ એક નાના નાના દીવાને અખંડ જ્યોતની જ્યોત હોય છે ત્યાં જ લઈને પ્રગટાવવો જોઈએ, એટલે કે જ્યોત પ્રગટાવવાથી લેવો જોઈએ. તે તમારા અખંડ દીપકનો પ્રતિનિધિત્વ કરશે. જે દિવસે તમારો સંકલ્પ પૂરો થઈ રહ્યો છે એ દિવસે મિત્રો આ અખંડ દીપકની જ્યોતને કોઈ પણ રીતે ઓલવવાનો પ્રયાસ ન કરો, એને પોતાની આપમેળે જ બુઝાવા દો. મિત્રો, દીવો પ્રગટાવતી વખતે તે મનમાં આ મંત્ર પણ બોલવો ખૂબ જ જરૂરી છે અને જો આ મંત્ર તમે બોલો છો તો અતિ લાભદાયક માનવામાં આવે છે. દીપ જ્યોતિ ભવિ જ્યોત જનાર્દન દીપો હરિ દીપમય પાપ સંધ્યા દીપ નમસ્તે શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય સુખ સંપ્રદા શત્રુ બુદ્ધિ વિનાશ ચારણ દીપ જ્યોતિ નમોસ્તુતે. મિત્રો, આ મંત્રનો સરળ અર્થ છે કે દીપનો પ્રકાશ પરિભ્રમણ સ્વરૂપે છે. જગતના દુઃખ દૂર કરનાર પરમેશ્વરી, જે દીપો મારા પાપ દૂર કરે છે, દીપ જ્યોતિ તમને નમસ્કાર કરું છું. શુભ અને કલ્યાણ કરનાર, આરોગ્ય અને ધન સંપત્તિ આપનાર, શત્રુ બુદ્ધિનો વિનાશ કરનાર દીવાની જ્યોતને નમસ્કાર છે. અંધકાર જ્યોતિ નીકળતી જાય જે બુઝાઈ જાય તો હું શું કરું? મિત્રો, નવરાત્રી દરમિયાન કલશની સ્થાપના સાથે દેવી નવદુર્ગામાનો માટે અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ અખંડ જ્યોત 9 દિવસ સુધી ચાલુ રહેવી જોઈએ અને એ ઓલવાઈ જાય તો અશુભ શુકન કહેવાય છે. પરંતુ કોઈ કારણસર અખંડ જ્યોત ઓલવાઈ જાય તો શું કરવું અને નવરાત્રી પછી શું કરવું જો સ્વાસ્થ્ય પ્રકાશ નીકળી જાય તો? મિત્રો, માન્યતા અનુસાર અને શાસ્ત્રો મુજબ અખંડ જ્યોત 9 દિવસ સુધી પ્રચલિત રહેવી જોઈએ. નવરાત્રીની પૂજા દરમિયાન અખંડ જ્યોત અથવા આરતીની જ્યોતનું ઓલવાવું અશુભ માનવામાં આવે છે. પરંતુ જો કોઈ રીતે આ સ્વાસ્થ્ય પ્રકાશ ઓલવાઈ જાય તો મિત્રો ગભરાશો નહીં અને એના બદલે માટે દેવી દુર્ગા પાસેથી ક્ષમા માગો, તેમજ અડધી બળેલી વાતને કાઢીને એની જગ્યાએ નવી વાત લગાવો અને અખંડ જ્યોતને દીવાની મધ્યમાં રાખેલા સળગતા રક્ષાસૂત્રથી પ્રગટાવો અથવા અખંડ જ્યોતની પાસે રાખેલા દીવાથી આ જ્યોત પ્રગટાવો. આ સિવાય જો તમારે અખંડ દીપકની વાત બદલવાની હોય તો આ વાટથી નજીકનો દીવો પ્રગટાવો. પછી અખંડ દીપકમાં નવી વાટ અને ઘી ભરી ફરીથી આ દીપકને પ્રગટાવો. નાના દીપકને પ્રજ્વલિત રહેવા દો. એ ઓલવાઈ જાય પછી તેને કાઢી નાખો. અને સૌથી સારી વાત એ છે કે અખંડ જ્યોતની વાટ ઓલવાવામાં લાગે એવા નવી વાટ નાખો. આ કારણે આ પ્રકાશને અખંડિત ગણવામાં આવતો નથી. સ્વાસ્થ્ય પ્રકાશ બહાર ન જાય એની ખાતરી કરવા માટે મિત્રો અખંડ જ્યોત 9 દિવસ સુધી પ્રચલિત રહે છે. માટે વાતને દીવામાં 1.5 કલાક કરતા વધુ સમય પ્રગટાવવી જોઈએ અને જો વાત ઓલવાઈ જવાની હોય તો એમાં અગાઉથી નવી વાત ઉમેરી દેવી જોઈએ. આ કારણે જો અખંડિત માનવામાં આવતી નથી. દીવામાં 1.5 હાથ લંબાઈનું રક્ષાસૂત્ર બનાવીને મધ્યમાં રાખવું જોઈએ, જેથી કોઈ કારણસર દીવો ઓલવાઈ જાય તો પ્રજ્વલિત કરવા માટે રક્ષાસૂત્રથી જ્યોત પ્રગટાવી શકાય. અને મિત્રો, નવરાત્રિના 9 દિવસ પૂરા થયા પછી પણ જો દીવો પ્રજ્વલિત રહે તો તેને ફૂંક મારીને ઓલવશો નહીં, પરંતુ સ્વાસ્થ્ય જ્યોતને પોતાની મેળે બુઝાવવા દેવી જોઈએ. તો મિત્રો, આપ સૌ માય ભક્તોને મારા નવદુર્ગાની સદા માટે કૃપા દ્રષ્ટિ બની રહે છે જે પ્રાર્થના કરીએ છીએ. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, કોમેન્ટમાં તમારી કુળદેવી માતાનું નામ લખો અને ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તમે મિત્રો વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.